માંડવી તાલુકાના જનકપર ગામના ખેડૂતો જમીન જીએચસી લિમિટેડને ફાળવવા સામે વાંધો ઉઠાવતા કચ્છ કલેક્ટરને ભુજ ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી.
મારું નામ કૃષ્ણ કેશવ ગઢવી, મારું ગામ પાંચોટિયા. અમે પાંચોટિયાના આગેવાન તરીકે આવ્યા છીએ અને પહેલાં અમે બે દિવસ પહેલાં આવ્યા હતા અહીંયા, ત્યારે કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી. અમને એવી કંપનીએ જે પૈસા ભર્યા છે એનો અમે હુકમ કઢાવ્યો હતો. તો કંપનીએ જે આપણે બાળા પાંચોટિયાનો રસ્તો છે, મેન્ટલ રોડ, જે સર રાતકામ થયેલું છે એ એ રસ્તો, અને જે અમે રાવવાળો તળાવ કહીએ છીએ, લલીરાય તળાવ કહીએ છીએ, જે જૂના અને નવા પાણી જ્યારે ભેગા થાય છે, અમારા પશુ જે પશુધન છે તે ઉનાળો આખો અહીંયા જ નભે છે અને એ ડેમ જ્યારે અમારે ઓછા થાય છે ત્યારે ઉનડોઠથી અમે ભર્યો છે પાણી આ રાવવાળા તળાવમાં.
મહેનત મહેનત કરીને
એટલી મહેનતો કરી, રાત દિવસની મહેનતો કરીને ભરી છે. જો આ કંપનીને ફાળવવામાં આવશે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે અહીંયા. અને અમે ચારસોથી પાંચસો માણસો લઈને, જો હવે કંઈક આમાં છેડછાડ કરી છે તો ચારસો પાંચસો માણસો લઈને અમે અહીંયા ધરણા કરશું. એ મહેરબાની કરીને આ રસ્તા સાથે કે પાણીના વેણ સાથે કોઈ છેડછાડ, કોઈ પણ અધિકારી કોઈ પણ છેડછાડ ન કરે, નકર અમે જ્યારે રાહુ દરબારો જ્યારે ત્યાં પણ પાળિયા હજી ખૂત ઊભા છે, જે ગાયો માટે બલિદાન દીધા છે એના પાળિયા હજી ઊભા છે ત્યાં, હજી અમારા પણ પાળિયા થઈ જશે તો અમને કોઈ પરવા નથી.
આવું નિર્માણ ન થાય.
બાકી આ તો રસ્તો ને પાણીના વેણને એ ગૌચર જમીન નહીં દઈએ, નહીં દઈએ, નહીં દઈએ, બસ આટલું જ મારું કહેવાનું.
મારું નામ નરસિંહભાઈ કાનજી ચોપડા. પ્રજાના એક જાગૃત નાગરિક તરીકે હું આ વિસ્તારમાં માંડવી તાલુકાના બાડા ગામની આજુબાજુ, મારું ગામ જનકપુર છે, જે બાડા સીમમાં આવેલું ગામ છે. એટલે બાડા સીમમાં જે અત્યારે એક ઔદ્યોગિક કંપની જે હેવી કેમિકલ લિમિટેડ જીએચસીએલ નામ તરીકે આવે છે, એમને અમે આ સંદર્ભે ગત છ તારીખે અમે કલેક્ટર ઓફિસમાં માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે અમારી રજૂઆત કરવા, જે આ વિસ્તારમાં આજુબાજુના ચાર પાંચ ગામડાઓ છે, પાંચોટિયા, બાડા, ભીંસરા, જનકપુર, માપર, બામડાઈ, બાયઠ, આ દરેક ગામના ગામનો આ કંપની સામે સખત વિરોધ છે. અમે તો ખાસ જે આ પ્રજાજીવન છે, ત્યાંનું પ્રાણી જીવન છે, જે આખું પશુપાલન અને ખેતીના ઓલા ઉપર નિર્ભર છે કે એના આવકનું સાધન ખેતી છે, પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે પશુપાલકો. આ જે જમીન સંપાદન કરી છે કલેક્ટર સાહેબે, એવું અમને જાણવા મળ્યું કે અમુક સર્વે નંબરો જે અમે લેખિતમાં સાહેબને આપ્યું છે કે આ સર્વે નંબરો પૈકીમાં જાહેર રસ્તાઓ છે, જાહેર તળાવો છે અને સરકારે બનાવેલા ચેક ડેમો છે. એ ચેક ડેમોની જમીન અમને જાણવા મળેલ છે એ હિસાબે અમે કલેક્ટરને ધ્યાને દોર્યું છે. આજે વીસ તારીખ થઈ, અમે ચાર પાંચ દિવસનો સાહેબને ટાઈમ આપ્યો છે, ટાઈમ આપ્યો હતો કે આ સમય દરમિયાન સાહેબ તમે અમને જવાબ આપશો. તો આ જમીનો તંત્રએ જીએચસીએલને આપી છે એવો અમને અંદરથી ભાવ હતો અને આવું જાણવા મળ્યું હતું કે આ જમીનો પ્રાઇવેટ એકમને આપી છે. તો અત્યારે પણ અહીંથી અમને સાહેબ ડેપ્યુટી કલેક્ટર સાહેબ હતા, પંડ્યા સર હતા, એમને એમ કીધું છે કે અમે આવો કોઈ હુકમ નથી કર્યો કે કંપનીને જમીન આપી છે અને કંપનીએ સ્પષ્ટતા નથી કરી સાહેબે. એટલે અમે આપના માધ્યમથી, મા ન્યૂઝના માધ્યમથી કહીએ છીએ કે પ્રજાનું હિત જોખમાય, પશુપાલનનો વ્યવસાય બગડે અને ઢોર ઢાંખરોને પીવાના પાણીના પણ વલખા મારવા પડે, આવું અમે આજુબાજુના ગામડાના પ્રતિનિધિ તરીકે કહીએ છીએ. અમે કોઈ કાળે ચલાવશું નહીં. અને જો આવું તંત્ર તરફથી કરવામાં આવશે કે પ્રજાના જે પણ હિત જોખમાતા હોય અને ત્યાં તળાવોની જમીનો હોય, ચાલવાના રસ્તા હોય, એ જો આપવામાં આવશે તો અમે કોઈ કાળે ચલાવશું નહીં, એવું પ્રજાના પ્રતિનિધિ તરીકે આપને કહું છું.
સાહેબ, હું બાળા ગામનો રહેવાસી છું. આદમભાઈ હાજી મારું નામ છે. ખાસ તો અમે બધા ગ્રુપમાં અવારનવાર રજૂઆત કરવા અહીંયા કલેક્ટર ઓફિસે આવીએ છીએ, એવી રીતે આજે પણ આવ્યા છીએ. આપના માધ્યમથી ખાસ પબ્લિકને પણ સંદેશો, ગવર્મેન્ટ પણ સંદેશો અને વહીવટી અધિકારીને અમે સંદેશો આપીએ છીએ કે ભાઈ, અમારી લોકશાહીનો જે આપણો જે ઢંગ છે એમાં તમે કોઈ લોકશાહીને કલંક લગાવશો. અમારી પંચાયતી રાજ કહેવાય, સ્વરાજ કહેવાય. આપણી જે જમીનો છે બધે બધે ખબર છે, તળાવો છે, આપના ડેમો છે, જેટલી પણ આપણી મિલકતો છે ને ગામની પ્રોપર મિલકતો એ ગામ લોકોની કહેવાય, સરકારશ્રીની ભલે બધે અમારી મિલકતો છે. અમને આવા ઝેરી પ્લાન્ટ જે જીઆઈસીલ જેવા આવા ઝેરી કેમિકલો આવે છે, અમારો ગ્રીન બેલ્ટ છે ત્યાં ખારેક થાય છે, દાડમ થાય છે, અત્યારે ત્યાં બગીચાઓ છે, સારામાં સારા પાણીના સ્ત્રોતો છે, બાજુમાં કેનાલ પણ આવી છે. આટલી ગ્રીનરી હોવા છતાં સરકારશ્રી અમને શું સંદેશો આપવા માગે છે? અમને આ ઝેરી કેમિકલ ખપતું નથી. અત્યારે અમારી કને જમીન પડી છે, ખેડૂતો કને જમીન નથી. તમે કંપનીને જમીન આપો છો તો ખેડૂતોને જમીન આપો ને, એ લાખો ડોલર કમાવી આપે છે આપણને. શું કામ તમે કંપની તરફી લક્ષ્ય લ્યો છો? અમારે કંપની ખપતી નથી. અમારા જ્યાં તળાવ છે, અમારી ગૌચર જમીન છે, અમારે કના પાંચ પાંચ સાત સાત હજારના અમારા ઘરે પશુઓ છે, વાઇલ્ડ લાઈફ જે જંગલી જનાવર છે ક્યાં જશે? દરિયાઈ જે સૃષ્ટિ છે એને પણ આ આવા ઝેરી પ્લાન્ટ આવીને નુકસાન કરે છે. માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે ભાઈ, આવા ઝેરી પ્લાન્ટ આપણા અમારા ઉપર ઠોકો નહીં. અમને અહીંયા આ તમારા માધ્યમથી પબ્લિકને કહીએ છીએ કે તમે બધા જાગૃત થાઓ, હવે કચ્છને બચાવો. એક ખૂણો ખાલી કચ્છનો બચ્યો છે ગ્રીન બેલ્ટ તરીકે, એ ગ્રીન બેલ્ટમાં તમે આવા ઉજ્જવળ બનાવશો. અમે સૂત્રાપાડામાં જઈ જઈ આવ્યા હતા, ત્યાં પણ એણે સા નખોડવાઈ નાખી છે. જેને કહીએ ને આપણે જ્યાં રાકાશ ફેરી ગયો કચ્છમાં જે કહીએ એવી હાલત ત્યાં જમીનનું થઈ ગઈ, પાણીના સ્ત્રોતો નથી. આ બધું અમારે કને કુદરતી સ્ત્રોત છે, તેને ખાસ બચાવવા માટે અવારનવાર અમે કલેક્ટર ઓફિસે આવીએ છીએ, ધક્કા ખણીએ છીએ. એમાં અમારું ખાસ તો અમારે નાના માણસો છીએ ને આટલી બધી રજૂઆત કરી તો સરકાર અમને શું સંદેશો આપવા માગે છે? આ તમારા માધ્યમથી અમે સરકારી વહીવટને કહીએ છીએ, વહીવટી અધિકારીઓને કહીએ છીએ અને ચૂંટણીના પ્રતિનિધિને કહીએ છીએ કે ભાઈ, અમારી જમીન બચાવો. અત્યારે આપણે બધા ઝંઝુમીએ છીએ, પર્યાવરણ માટે બધે જમીએ ઝઝૂમીએ છીએ. આવી સખત ગરમીઓ પડે છે. અહીંયા જે કંપની આવશે તો વધારે ધુમાડો થશે, વધારે પર્યાવરણ કરશે. આવા પ્લાન્ટો લઈને શું હવે અમને કચ્છ આખો તો મૂકી દીધો, હવે એક ખૂણો તો બચાવો તમારો માંડવી તાલુકાનો. આટલો ગ્રીન બેલ્ટ કરવા માંડવી, તેમે તમે આવા ગરમ આવા ઝેરી પ્લાન્ટોને જો તમે ગમે તેમ કરી અને મંજૂરી આપશો તળાવોને, રસ્તાઓને, એના અમારો સખત વિરોધ, વિરોધ અને વિરોધ જ છે. જય હિન્દ.
મારું નામ એડવોકેટ ડીએલ ગઢવી છે. હું બાળાનો રહેવાસી છું. અઢી વર્ષ થયા બાળા અને આજુબાજુના વીસ ગામો એક ખાનગી કંપની સામે લડત આપી રહ્યા છે, ત્યારે વારંવાર અમે લોકોએ કલેક્ટર સાહેબને રજૂઆતો કરેલી છે, કંપનીના ન્યુસન્સ વિશે હોય, પ્રદૂષણ વિશે હોય, વોટર સ્ટ્રીમ વિશે હોય. જ્યારે આ વખતે તો એવું બન્યું છે કે જ્યારે પણ કલેક્ટરમાં રજૂઆત કરીએ ત્યારે માત્ર અને માત્ર કાગળ ઉપર રજૂઆતો થવામાં આવે છે, તેની સ્થળ પર કાર્યવાહી કોઈ કરવામાં આવતી નથી. આની પહેલાં અત્યારે કલેક્ટર સાહેબે જે હુકમ કરેલો હતો પ્રાથમિક રીતે પૈસા ભરવાનો, એમાં સ્પષ્ટપણે અમારા ગામમાં વોટર સ્ટ્રીમ, જેને પાણીની આવક કહેવાય કચ્છીમાં, એ પાણીની આવક, અમારા તળાવો, નાના મોટા વીસથી ઉપર ચેકડેમો, તલાવડીઓ આવેલા છે, સ્પષ્ટપણે તે કંપનીને ફાળવવામાં આવે તેના માટે એનું પૈસા ભરવાનો હુકમ કલેક્ટર શ્રી ભુજ કચ્છમાંથી કરેલો હતો. ત્યારે અમે લોકો એની રજૂઆત તારીખ છ છના ગતના કરેલી હતી. ત્યારબાદ પણ કલેક્ટર સાહેબે અમને કીધેલું હતું કે બેથી ત્રણ દિવસમાં આ વસ્તુનો અભ્યાસ કરી અને આપને ચોક્કસપણે જણાવવામાં આવશે. ત્યારે આજ રોજ ફરી પાછા અમે એ જ અરજીને રિમાઇન્ડ કરી અને અમારી રજૂઆતો કરવામાં આવી છે. પણ આજની રજૂઆતો પછી અમને એવું લાગી રહ્યું છે કે નબળો ધણી બૈરી પર શુરો, આ રીતનું તમામ આ લોકો તંત્ર પ્રજા ઉપર થોપી દેવામાં આવે છે. તમારી રજૂઆતો હોય એક ચલક ચલાણું ઓલા ઘરે પાણું. જ્યારે સાહેબ સાથે વાત થઈ ત્યારે એમના તરફથી એવું ઉલ્લેખ કરવામાં આવે છે કે ભાઈ, ઇરિગેશન ડિપાર્ટમેન્ટ પાસેથી આની તપાસ કરાવી ચોક્કસપણે ને અહેવાલ તૈયાર કરવામાં આવ્યો હશે, ત્યારબાદ કંપનીને, ખાનગી કંપનીને પૈસા ભરવાનો હુકમ કરવામાં આવશે. તો માનનીય શ્રી કચ્છ ભુજ કલેક્ટરને અમે પ્રશ્નાર્થ છે કે શું ઇરિગેશન ડિપાર્ટમેન્ટને એ ખબર નહીં હોય કે ત્યાં આટલા તળાવ છે, ચેકડેમો આવેલા છે, તલાવડીઓ આવેલી છે, વોટર સ્ટ્રીમ આવેલા છે, કે પછી એની જે નોંધણી છે એ પ્રમોલગેશન બે હજાર સત્તર પછી કરવામાં નથી આવી? જેની પણ અરજી અમે લોકોએ એકવીસ ચારના કલેક્ટરની અને ડીએલઆરઆઈમાં આપેલી હતી, તેના ઉપર પણ આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલી નથી. ત્યારે સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે તંત્રની નીચા લેવલથી કરી ઉપલા લેવલે આ ખાનગી કંપનીઓને અમારી જે ગૌચર, અમારું જે પશુધન છે એ ફાળવવામાં આવી રહ્યું છે, વોટર સ્ટ્રીમ ફાળી લેવામાં આવ્યા છે અને ગણ્યા ગાંઠિયા કોઈ સીએસઆર ઓફિસર સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓને જોડી અને કલેક્ટરશ્રી પાસે આવી અને એવી રજૂઆતો કરવામાં આવે છે કે આ ખાનગી કંપની તરફથી અમને અનેક લાભાલાભ થઈ રહ્યા છે. તો એનો મતલબ શું પ્રજા આ વીસ ગામોની બફર ઝોનની એમ સમજી લેશે કે કલેક્ટર જે સરકારી એક મહેકમ છે એની અંદર ખાનગી કંપની માટે કોઈ વિભાગ ચલાવી રહેવામાં આવ્યું છે? કંપની સીએસઆર ફંડ વાપરે છે તો માત્ર અને માત્ર કાગળ ઉપર પોતાનું હિત દર્શાવવા માટે વાપરે છે, જેની કોઈ માંગણીઓ ગામ તરફથી કરવામાં આવતી નથી. આની સ્પષ્ટપણે નોંધ લેવામાં આવે અને આજની જે અમારી રજૂઆત છે એ આખરીપણે સાહેબને કરવામાં આવે છે. જો આ સંદર્ભે કોઈ પરિણામ નહીં આવે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ હોય, કલેક્ટર કચ્છ ભુજ હોય, જો પરિણામલક્ષી કામગીરી કરવામાં નહીં આવે અને આ જમીન કોઈ પ્રાથમિક હુકમથી જો ખાનગી કંપનીને ફાળવવામાં આવશે તો આવનારા દિવસોમાં પ્રતિક ધરણા હોય, આમરણ ઉપવાસ હોય, આંદોલન હોય, રેલી હોય, તમામ લોકશાહી ઢબે અમે લોકો રજૂઆત કરી અને ઉગ્ર આંદોલન કરશું.